તો તમે જોઈ શકો છો, આપણે ઉપર સુધી પહોંચી ગયા છીએ. નું કામ છે, જોખમ બહુ છે અહીંયા. તો અમે જ જમતમ કરીને અહીંયા આવી ગયા છીએ. આ તમે જુઓ, બહુ ઊંડી ખાઈ છે. આવો તો જોઈ જોઈને. હા guys, welcome to my new blog. તો કેમ છો બધા? ગુજરાતી બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે અને જય રામાપીરની. તો બધા મજામાં હશો? તો આપી ગયા છીએ મગરે ચડતે ચડતે, કેમ કે ઘણા ઉપર આવી ગયા છીએ અને ઘણું ઉપર જવાનું પણ છે. તમને બતાવીએ કે યાર, થાક જબર લાગી ગયો છે. વરસાદની સિઝન છે તો પણ. આ તમે જોઈ શકો છો, ઋષિભાઈ છે અને ત્રણ ભાઈ આપણે ત્યાં છે. તમે જોઈ શકો છો, વરસાદ આવી રહ્યો છે અને આપણે વાદળાઓમાં છીએ, તમે જોઈ શકો છો. તો તમને બતાવીએ કે આપણે ક્યાં કઈ જગ્યા ઉપર આવેલા છીએ. તો પાછળનો વ્યૂ બતાવીએ. આ તમે જોઈ શકો છો કે આપણે જે માણેકનાથના મંદિરો આવેલા છીએ, કે જે કે માણેકનાથની ગુફા કહેવામાં આવે છે. તો આપણે જે ઉપરનો મગરો છે ત્યાં ચડવાનું છે. તો ઉપર ચડીને તમને બતાવીશું, તો રસ્તો પણ બતાવીશું કયો છે. તો ચાલો, અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. યાર, ઘણો થાક લાગી ગયો છે, કે કેમ કે પકડવાનું પણ. અને તમે જોઈ શકો છો, ખાવાનો નાસ્તો પણ લાવેલા છીએ અને વ્યૂ બહુ સારું આવે છે. આ તમે જુઓ, વરસાદનો સિઝન એટલે કે આપણા માટે બહુ સારી કહેવામાં આવે. આપણે જે કે ઉપર હાલ તો વાદળા આવેલા છે, વાદળા ઉપરથી પડેલા લાગે અને એટલે તમને દેખાય નહીં, પણ ઉપરથી કદાચ વાદળા જતા રહે તો તમને વ્યૂ સારો દેખાશે, નહીં તો નહીં દેખાય. આ તમે જુઓ, સુંદર નજારો છે. ઉપર ચડીને તમને બતાવીશું. ભાઈ, તમારે પણ આવવું હોય જે કે માણેકનાથના મોટા ડુંગર ઉપર, તો આ રસ્તા રસ્તાઓ પણ જે વાટ ઉપર આ નાની નાની ધજાઓ બાંધેલી છે, તો તમે આવી શકો છો. આનો રસ્તો મળી શકે એમ નથી પણ, એટલે અમે જે કે નીચે બાવજીને પૂછીને આવેલા છીએ ઉપર ડુંગરે ચડવા માટે. અને અહીંયા રિસ્ક માટે આપણે જે કે સાધન પણ લઈને આવ્યા છીએ, જે કે આપણે સેફટી માટે. અને રસ્તો વાટ મસ્ત મજાની છે, તો તમે આવી શકો.
તો વ્યૂ બહુ સારો આવે છે, તો તમને આગળ જઈને બતાવીએ. જો તમારે આવવું હોય તો આ વાટ વાટમાં રસ્તા વચ્ચે આ ધજાઓ બાંધેલી છે, તો તમે આવી શકો છો. જોઈ શકો છો કે આપણે અડધા સુધી પહોંચી ગયા છીએ અને આપણો જવાનો છે. આ અડધા સુધી આવી ગયા છીએ અને ઉપર જઈને ઉપરનો તમને વ્યૂ બતાવીશું. આપણે વાદળામાં આવો છીએ ને આ ભાઈઓ થાકી ગયા છે. સેફટી માટે અમે લઈને આવ્યા છીએ, તમે જુઓ.
વણમાં ઉપર
જોઈ શકો છો કે આપણે જે અડધા સુધી આવી ચૂક્યા છે. અડધા સુધી તો નહીં, કમ્પ્લીટ આવી ગયા છીએ અને ખાલી થોડે સુધી જ ચડવાનું છે, પછી ઉપર ચડી જઈશું. આ તમે જોઈ શકો છો કે કે વાદળા આવી ગયા છીએ અને અહીંયા ચડવાની મજા બહુ છે. તો આ તમે જોઈ શકો છો, બહુ સુંદર નજારો છે.
નકલી ઉતારે છે.
તો ચલો આપણે ઉપર ચડીને ઉપરનો નજારો અને ઉપરનો વ્યૂ તમને બતાવીશું. તો ચાલો ઉપર.
જાઓ તો બધે અંદર જવાનું. એ લક્ષ્મી દાદા ગણે જતા રહો બસ.
કોણ તમે મરી જા.
હું જાવ ને બધે બોલે ખુલ્લામાં જાવ બસ.
એ કોઈ
પણ મારે
ઋષિ
દેખાશે છે મને.
ગુરુ શિખર ઉપર હજી કેટલે છે?
પહાડ પહાડ દેખાય.
આ પેલી રીઝન.
નસી ઉપર ઉપર તો મંદિર છે.
એ જ કઈ મંદિર છે ઊભું
गाइस, हम लोग दोबारा से यहाँ पे एक नई जगह पे आए हुए हैं।
ભટ્ટ ભટ્ટ મિલ ગયા ઉતારે છે
यहाँ पे हो रहा है, यहाँ पे सारे ये बादल छाए हुए हैं।
ઓમનું આ કઈ ત્રણ દના સુધી મેં
તો તમે જોઈ શકો છો આપણે ઉપર સુધી પહોંચી ગયા છીએ.
માર વાત બનાવજો બા.
ને આ તમે જોઈ શકો છો, અહીંયાથી બહુ કઠિન સમસ્યા આવી ગઈ છે અને આ ભાઈ આવી પણ નથી શકતો. અને આપણું ફાઇનલી આપણું મંદિર આવી ગયું છે, જે કે માણેકનાથનું મંદિર ઉપરનું. અને અહીંયા આવવું તો બહુ જોખમ ભરીનું કામ છે, જોખમ બહુ છે અહીંયા. તો અમે જ જમતમ કરીને અહીંયા આવી ગયા છીએ. આ તમે જુઓ, બહુ ઊંડી ખાઈ છે. આવો તો જોઈ જોઈને, હા, જોઈ વિચારીને આવજો, નકર ઓય કાઠું કોમ છે.
જોઈ વિચારે.
મારું જ કાઠું કોમ થઈ ગયું છે હવે.
રાહ હોની બાજુ રાખજો હોલા, પછી આવો ની.
આ જુઓ, તમને ખબર નહીં પણ બહુ ઊંડી ખાઈ છે. તો ચાલો તમને ઉપર જઈને મળીએ.
રાહ ને ફોરી ફોરી સાજે ને તૂટી જા.
ના ના નો તો સારા નથી જવાતું હોય તો ચંપલ ના કાઢો, આવી જાવ
જેમ કે ગુરુ શિખર જેવું લાગે છે ઉપર તો.
ગુરુ શિખર જેવું.
ઉપરથી નીચેનો વ્યૂ દેખાતો નથી, તો બીજી બીજા ટાઈમ આવીશું અને તમને ઉપરનો નજારો બીજા વિડીયોમાં બતાવીશું. ફાઇનલી તમને આ વિડીયોમાં ઉપરનો વ્યૂ બતાવીએ. ફાઇનલી આપણે માણેકનાથના ઉપરના મગરા ઉપર આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. તો આવું છે ઉપરનો વ્યૂ અને ઉપરનું મંદિર. આ અહીંયા જ ધજા બજા લગાવેલી છે અને આ તમે જોઈ શકો છો.
હું વ્લોગ ઉતારું છું તું.
આ નાનું મંદિર છે, કમસે કમ મંદિર શેનું છે એ પણ તમને બતાવીશું. મંદિર છે ભૈરવ બાપજીનું છે. અને આ ખબર નથી કઈ પથરાની ટેકરી બનાવે છે એ આપણને ખ્યાલ નથી.
So guys, finally going to I am in the first bakery is in home get. બોલું છું.
અને વરસાદની સિઝન છે એટલે વાદળા તો આવવાના જ છે, એટલે કમસે કમ ઉનાળો હોય તો જે તાપ ઉગારો હોય તો દેખાય બધો વ્યૂ.
ગાઈસ,
અહીંયા છે ના, જે અહીંયાથી સામે છે માણેકનાથનું નીચેનું મંદિર છે, પણ દેખાતું નથી.
नीचे कुछ भी दिख नहीं रहा है। ये मेरे दोस्त है सभी लोग और अंदर हमारे भगवान जी का एक शानदार मंदिर है, देखने में थोड़ा सा छोटा है।
लाला की लाला की तलवार है।
और ये मेरे दोस्त की तलवार लेकर आए हैं हम लोग यहाँ पे आत्मरक्षा के लिए।
ફાઇનલી આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બહુ રિસ્ક લઈને અહીંયા આવ્યા છીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ તો ના. અને મળીશું બીજા નવા બ્લોગમાં. તો ચાલો.